વરસાદનું વાતાવરણ છે પણ આચરણ ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે ભાઈ.
હે કોરો કાગળ વાંસજે કાના, કોરો કાગળ વાંસજે, એમાં લખ્યા રાધાના હેત કનૈયા, કોરો કાગળ વાંસજે. રાધા તારા મધરાતે રે સોણલા આવે રે શ્યામને.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો વરસાદની આગાહી હાલે છે પણ તોય એને જવાનું છે રામા મંડળમાં. તો હું ન જવું પણ કે જવું પડશે, તારે અગાઉ લીધેલ છે તો એને જવાનું છે રામા મંડળમાં.
તો આપણો થેલો થઈ ગયો છે તૈયાર અને ફટાફટ નીકળીએ ભાઈ, મોડું થઈ ગયું છે અને વરસાદ પણ ફૂલ અંધારી ગયેલો છે અને નેફળ સોકડીએ બધાને ભેગું થવાનું છે. તો જો આપણો સામાન રેડી થઈ ગયેલો છે, હાલ તો નીકળું છું હું, બરોબર. હા, આપણી ગાડી અને આ આપણો સામાન.
તો તાર જવું બેટા? તાર જવું તો તારે આય તાર જવું મોવે એ મધુમતી.
નહીં આવી ગયા છે દોસ્તો રામા મંડળમાં. સરસ મજાનું જોરદાર આયોજન કરેલું છે અને અમારે જો બધા સંગીતવાળા ને બધા ગોઠવાઈ ગયા છે. એમ કરે અમારે બધું ધીમે ધીમે ગોઠવે છે. હા, બાપુ અમારે છે ને અહીંયા બળ કરે છે, પેડ ને બેડ ને બધું ઘૂંસવાઈ ગયું. અને આ એટલા બધા છે ને જો આપણા બધા સબસ્ક્રાઈબર ને મિત્રો છે ભાઈ, તો બધા છે ને જો જોવા આવી ગયા છે અત્યાર દીના.
અહીંયા રામા મંડળ શરૂ થઈને લગ્ન સુધી પહોંચી ગયું છે. જો આ વરસાદનું વાતાવરણ છે પણ વરસાદ હજી કાંઈ આવ્યો નથી અને સરસ મજાનું અત્યારે આખ્યાન શરૂ છે.
અમને કાંઈ ન થાય ને એનું ધ્યાન તારે રાખવાનું છે. ભરોસો એક જ નામનો છે. એક મારા બાર બીજના ધણીનો નામનો લઈને નીકળ્યો છો ને એક મેલડીના નામનો લઈને નીકળ્યો છો કે ખરેખર નો થાય એટલો પણ અમને વિશ્વાસ છે મેલડીના નામનો, કારણ કે પાવર એટલો છે. જોજે મારી મેલડી મેલડી એ મને પારકા ગામના સીમાડે લઈ જાય, છેતરતી નહીં, છેતરતી નહીં. હા.
રામદેવ મહારાજ રમે છે તો ભાઈ બને ત્યાં સુધી હેઠા ઉતરી જાઓ, કારણ કે રામદેવજી મહારાજને રમવા દો મારા વાલા. ટેકુ રમે પીર ટેકે રમે, ગોકરણ નો ટેગો રમે. ટેકુ ધારી પીર ટેકુ રે ધારી, ગોકરણ પીર ગાય ટેકુ રે ધારી. આ સાતો રે ધણી રે મારે રામદેવજી. ટેકુ રે પીવે પીર ટેકુ રે પીવે, ગોકરણ નો ટેકુ રે પીવે. ટેકુ પીવે પીર ટેકુ રે પીવે, ગોકરણ નો ટેકુ રે પીવે. ખરેખર રામદેવજી મહારાજ વડની માલપા આવી ગયા મારા બાપ. આ રામદેવજી મહારાજ જે ડેગ પીવે, કહેવતમાં એમ પણ સાંભળ્યું છે કે ભુવા ખોટા, દાખલા ખોટા, ખરેખર વિશ્વાસ ન આવે એ માણસને મંડપની માલપા આવવાની છૂટ છે. ખાલી એક ફેરી ડેગની અંદર હાથ નાખી તો જોઈ શકો, ખાલી હાથ નાખો, જો તમને વિશ્વાસ ન હોય હાથ નાખો ને જો ખોટું બોલે, એક ફેરી કે રામાપીર ખોટા, બીજી ફેરી કે ખોટા, ને ત્રીજી ફેરી ખોટા એમ કે ને જો ભાલાની અણીએ નો ચડાવે ને એ તો મારો બાર પીર ઈનો પીર નો હોય, પીર નો હોય.
આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને આ છે કોણ છે? આવી જા.
કોણ, હું આવી જાઉં? આ આવી ગયો.
હા, આ ભાઈ ઓળખાણ આપી દે છે.
આ છે મારા મામાનો સુપુત્ર.
હા, એવું છે.
નામ શું છે? નામ બોલ. હાર્દિક. હા, હાર્દિક.
હા, હાર્દિક છે ઈ. ને આ ભાઈ છે ને જો અહીં બધા મોટર અહીં કરવા આવી ગયા છે, મિલુભાઈ અને અમારે હેમાંશુબેન ને બધા.
હું બેન ને
આ ભાઈ જો રિમોટ વાળી મોટર કરે છે. કા મિલુ મિતો? ઓ ભાઈ બન મોટર કરવા આવી ગયો.
હા.
એ
એ નહીં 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 નહીં.
એવું છે, મોટર કરે છે. આ બેન આપતા નથી મોટર.
ચબુ પસાડે ભાંગી ના.
હા ભાઈ, રમતા રમતા જો નાસ્તા કરતા હે. એ ક્યાં રમતે હો ભૈયા?
ચેસ.
મોઢામાં સેવડો છે, પછી કહું.
શું કહેવાય
મોઢામાં સેવડો છે.
એની? આને શું કહેવાય?
ચેસ.
ચેસ. અરે ભાઈ બંધ, તું શું કરે છો?
ફોન જો.
ફોન જોવાનો, ચેસ રમવાનું, નાસ્તો કરવાનો, આટલું કામ કરવાનું છે. જો ત્રણેયનું. અરે ભાઈ તો લેસન કરે છે. આ લેસન કરે છે ને, પણ આ બેને જોવાનું નીકળ્યું ફોન.
ખાવા પછી હવે મસ્ત તો મારે વારે તો રમી લો, નકર તો શેર પાછો.
જો આ યમનસુબેન એ સેવડો ખાય છે. જબો એ આ બાજુ જો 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 ચેવડો ખાય જો.
મારવાન ને.
હા, ખાવા મળો. વાહ ભાઈ, એ ખાય. તો રામા મંડળ રમીને છે ને આપણે ભાઈ ઘરે આવતા રહીએ છીએ ને વાગી ગયા છે અત્યારે બપોરના 4 વાગી ગયા અને અમારા છે ને મોંઘેરા મહેમાન આજે અમારી ઘરે આવી ગયા છે. જય માતાજી મનુભાઈ, કેમ છો?
જય માતાજી.
મજામાં?
મજા મજા.
વાહ ભાઈ વાહ. તો તમને છે ને હું ભાઈ આગળ તમને પરિચય પૂરેપૂરો આપી દઉં અમારા મનુભાઈનો. અને અનકર અમારા બે છોટું રાજા છે. કેમ છો? મજામાં?
હા હો, મજામાં.
વાહ, તમે આ બેના વીડિયો જોઈએ જ હશે, તાઈક ના તાઈક જોઈએ હશે કે?
મજામાં. મુકેશભાઈને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
વાહ ભાઈ વાહ. તો એવું છે ભાઈ. તો હું છે ને તમને પરિચય આપી દઉં સરસ મજાનો કે બહુ સારા એવા કવિ અને મારા જોરદાર ને સુપર સુપર એને સોંગ આપ્યા છે, માતાજીના છે, રાધા કૃષ્ણના છે, સરસ મજાના સોંગ આપ્યા છે અમારા મનુભાઈ. આજે મારી ઘરે મહેમાન ગતિ કરી છે, અમને બહુ આનંદ થયો, બહુ મજા આવી છે ભાઈ. કારણ કે પહેલી જ વાર ઘણા ટાઈમ થા કોન્ટેક્ટમાં છે મનુભાઈ ને.
હા હો, ઘણા ટાઈમથી.
હા, ઘણા ટાઈમ થા છે ભાઈ અમે કોન્ટેક્ટમાં, પણ છે ને 4-5 વર્ષ આજ ઘરે ફેમિલી સાથે આવ્યા છે. બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો છે. મારા મનુભાઈ મહેમાન જ બન્યા છે, સારા એવા લેખક છે અને મારા લગભગ બધા ઘણા બધા ગીત મારા મનુભાઈ લખેલા છે. મનુભાઈ, બાકી તો તમને અહીંયા આવીને કેવું લાગ્યું?
બસ મજા આવે તો મિત્રની ઘેરે કને નો મજા આવે.
વાહ ભાઈ વાહ વાહ. તો તમને એક એક લાઈન પણ અહીંયા મનુભાઈ જે મારા ગીત લખી દીધા છે એમને રાધા કૃષ્ણના, મને બધા ગમે એમના રાધા કૃષ્ણના. શરૂઆતનું મારું રાધા કૃષ્ણનું ગીત છે ને ભાઈ, કોરો કાગળ, કોરો કાગળ સરસ મજાનું ને બધાએ તમે બધાએ બહુ સારો એવો વધાવ્યું હતું એ ગીત અને બધાના શબ્દો તમને એની રચના બહુ ગમી હતી. તો અમારા મનુભાઈ ખાસ અમારા મિત્ર, એમણે લખેલું હતું, હે કોરો કાગળ વાંસજે કાના, કોરો કાગળ વાંસજે, એમાં લખ્યા રાધાના હેત કનૈયા, કોરો કાગળ વાંસજે.
ઓહો.
એ શરૂઆતમાં ભાઈ કોરો કાગળ અમારા મનુભાઈ લખ્યું હતું. ત્યાર પછી જોયો જાદવને સુપર ડુપર રહ્યું છે અને સરસ મજાનું ભાઈ, અને તમે બધાએ બહુ એટલે બહુ સ્વીકાર્યું છે અને મને પણ ખૂબ સાંભળ્યો છે ભાઈ. અને અમારા મનુભાઈની રચનાને પણ ભાઈ બહુ બિરદાવી છે બધાએ. હો રાધા તારા મધરાતે રે સોણલા આવે રે શ્યામને, અરે રાધા તારા મધરાતે રે સોણલા આવે રે શામને, હે આવે રે શામને જપે તારા નામને, આવે રે શામને જપે તારા નામને. અરે મેઘલી રાતે સપના મારે આજ મેં જોયો જાદવને. આ ગીત પણ મનુભાઈ લખેલું હતું, સરસ મજાનું ભાઈ, મને પણ પર્સનલી બહુ ગમ્યું હતું.
વાહ વાહ.
અને હમણાં જ જન્માષ્ટમી ગઈ અને એ તમે બધાએ બહુ સાંભળ્યું છે રાધા રીસાણી, સરસ મજાનું સુપર. અને એની કલમ ભાઈ અમારા મનુભાઈ એવા શબ્દ માંડી દીધા છે, તમે એની વાત જ ન થાય. તો જાવ જઈને મારા કાનને કેજો રાધા રીસાણી રે, જાવ જઈને મારા કાનને કેજો રાધા રીસાણી રે, હે માધવ મારા મોરલી વાળા કેમ ભૂલાણી રે, એ કેમ રિહાણા મન ના માનેલ, કેમ રિહાણા મન ના માનેલ, કેમ રહો છો દૂર, રાધા તું મારા દિલની રાણી, શું થઈ મારી ભૂલ. આવા ભાઈ સુપર અને ડુપર બધા ગીત આપ્યા છે ભાઈ. અને શરૂઆતમાં જોઈને ભાઈ, શરૂઆતમાં હાવ જ્યારે અમારી મનુભાઈની પહેલી મુલાકાત થઈ તે મને છે ને મોગલ તારો ભરોસો, મનુભાઈ તમને યાદ હોય તો મને પહેલું ગીત મને તમે લખી દીધું, એની પણ આપણે યાદી કરવી છે.
હા હા.
હે મોગલમાં તારો ભરોસો મને માવડી રે, મોગલમાં તારો ભરોસો મને માવડી રે, માવડી એ જાલો અમારી બાવડી રે, એ માડી મારા ભરોહાની લાજ તું રાખ, મોગલ તારો ભરોસો મને માવડી રે. તો
હા મુકેશભાઈ, વાહ.
વાહ ભાઈ વાહ. તો આવા નવા ભાઈ મને સરસ મજાના અમારા મનુભાઈ ભાઈ ગીત લખીને આપે છે. કદાચ તમે નામ સાંભળ્યું છે પણ તમે જોયા નહીં હોય તો આજ તમે ભાઈ જોઈ લીધા છે. આજ અમારી ઘરે અમારા મહેમાન બન્યા છે. બાકી તો મનુભાઈ બીજું કંઈ કહેશો તમે અમારા સબસ્ક્રાઈબ અમારા મિત્રોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું?
બસ હું લખી દઉં છું ને એને ન્યાય આપવાનું કામ મુકેશભાઈ કરે છે.
વાહ ભાઈ વાહ,
ગીતને લખવું હોય તો બરોબર છે, પણ એને જે રજૂ કરવું ને એ મેઇન વસ્તુ છે, તો એ એનું કામ મુકેશભાઈ કરે છે.
રજૂ કરો. વાહ ભાઈ વાહ,
એટલે તમને બધાને હું જોઉં છું કે બહુ ગમે છે, તો તમારો બધાનો રિસ્પોન્સ મસ્ત આવે છે. તો આવો નવો સપોર્ટ ચાલુ રાખજો. બીજું હું, જય માતાજી.
Thank you, thank you, જય માતાજી.
તો મહેમાન તો વી ગયા છે દોસ્તો, ને મનુભાઈને ઘણું કીધું કે આજ રોકાઈ જાઓ, મજા આવશે, આનંદ કરી, પણ હવે એને કંઈક બહાર જવાનું હતું કાલે, એટલે આજે રોકાણા નહીં. મને કે નેક્સ્ટ ટાઈમ પાછા ફરીવાર આવશું ત્યારે રોકાઈશું. પણ ભાઈ બહુ આનંદ આવ્યો છે, બહુ મજા આવ્યા છે ને સરળ સ્વભાવના બહુ સરસ મજાના માણસ છે, એટલે બહુ મજા આવે ભાઈ. મને તો ઘણા ટાઈમથી છેલ્લા 5-6 વર્ષ તેમના કોન્ટેક્ટમાં છું, પણ બહુ મજા આવે અને જોરદાર ભાઈ લેખક છે અને સરસ મજાની મને રાધા કૃષ્ણની જે રચના બનાવીને આપે છે, લખીને આપે છે અને મને બહુ ગમે છે. અને ટૂંક જ સમયમાં હમણાં પાછા અમારા સોંગ આવશે મિલન ડિજિટલમાં, તો ખાસ કરીને એ પણ જોવાનું ન ભૂલતા. અને બસ દોસ્તો, હવે તો છે ને આ વિડીયોનો પણ અહીંયા આપણે એન્ડ કરવો છે. આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો છે. જો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો છે. મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.